નમસ્કાર મિત્રો, આજે આપના માટે એક બહુ જ જોરદાર ઓફર લઈને આવ્યો છું. ઓફર એવી છે કે ઘોઘંબાની અંદર પોતાના ઘરનું, પોતાના પ્લોટનું સપનું જોતા મધ્યમ વર્ગીય લોકો માટે ખૂબ જ જોરદાર ઓફર છે. જો સામે આપ જોઈ રહ્યા છો કે ઘોઘંબાની જે જીઈબી ઓફિસ અને જે પુલ છે, હાલોલ પાવાગઢ રોડ, ઘોઘંબાથી પાવાગઢ રોડ, એ રોડ દેખી રહ્યા છો અને આ છે આપણો પ્લોટનો રસ્તો. આ પ્લોટની અંદર આપણે આવી ગયા છીએ અને આ છે આપણા શ્રી હરિકૃપા રેસિડેન્સીના ઓપન પ્લોટ. પ્લોટની સાઇઝ સૌ પ્રથમ વખત ઘોઘંબામાં તેર બાય પચાસ અને તેર બાય ચાલીસ. તો આટલા મોટા પ્લોટ છે અને ખૂબ જ સુંદર લોકેશન છે, જોરદાર જગ્યા છે અને એકદમ શાંત વાતાવરણ. સામે આપ જોઈ રહ્યા છો વાત્સલ્ય હોસ્પિટલ, વિનાયક હોસ્પિટલવાળું બિલ્ડિંગ અને આ સામે પ્રમુખ સ્વામી કિસાન સેવા કેન્દ્ર અને આ છે પ્લોટનો મેન રસ્તો. આ પ્લોટની વિશેષતા એ છે કે પ્લોટની અંદર એક પ્લોટની પાછળ જ ફરીથી બીજો રસ્તો મળે છે. વીસ ફૂટનો ઇન્ટેરિયલ રસ્તો છે. તો મેન એન્ટ્રીમાં બાર મીટર એટલે કે સાડત્રીસથી આડત્રીસ ફૂટનો મોટો રસ્તો છે. બીજું કે પ્લોટની કિંમતની શરૂઆત માત્ર બે લાખ નવ્વાણું હજાર રૂપિયાથી થાય છે અને પ્લોટની સાઇઝ છે તેર બાય પચાસ અને તેર બાય ચાલીસ. તો આપ જોઈ રહ્યા છો આ પ્લોટ જે કમ્પ્લીટ એને થયેલા પ્લોટ છે, એને કરાવવાનું બાકી નથી, એને એનઓસી કમ્પ્લીટ છે. તમે પેમેન્ટ રોકડ ચૂકવો તો બીજા દિવસે દસ્તાવેજ થઈ જશે અને બીજા દિવસથી આપ બાંધકામ પણ કરી શકો છો. બીજું કે પેમેન્ટ ચૂકવણી માટે તમને ખૂબ જ સારા વિકલ્પો પણ અમે આપવાના છીએ કે તમે હપ્તે હપ્તેથી પણ વગર વ્યાજે પેમેન્ટ ચૂકવી અને આ પ્લોટ ખરીદી શકો છો. આ છે આપણા રસ્તાઓ અંદરના અને આ આખો મેઇન રસ્તો છે. સૌથી મોટી વાત એ છે કે આખો કોમન પ્લોટ આપેલો છે, બહુ જ મોટો કોમન પ્લોટ છે, જેની અંદર આ સોસાયટીની અંદર પ્લોટ લેનારા દરેક લોકો આ કોમન પ્લોટનો લાભ લઈ શકશે અને કોઈ પણ પ્રસંગ હોય ત્યારે અહીંયા એ પોતાનો પ્રસંગ કરી શકશે. તો હવે રાહ કોની જુઓ છો? કારણ કે જલ્દી કરજો, માત્ર મર્યાદિત પ્લોટ ઉપલબ્ધ છે અને એમાં પણ બે લાખ નવ્વાણું વાળાથી કિંમતની શરૂઆત થાય છે, એટલે બહુ લોકોની ડિમાન્ડ છે. તો તમે જલ્દી કરજો, જો જો ચૂકી ના જવાય, એટલે વહેલામાં વહેલી તકે ફોન ઉઠાવો અને મને ફોન કરી અને તૈયારીમાં તમે આ બુકિંગ કરાવી શકો છો. નવ્વાણું સાત એંસી ચોત્રીસ નવસો સોળ ઉપર ફોન કરી અને જલ્દીથી તમારા પ્લોટને બુક કરાવો. બુકિંગ પેટેની અમાઉન્ટ જમા કરાવી પાવતી મેળવો અને સાથે સાથે બીજા ઘણા લાભો અમે તમને આપવાના છીએ, એ તમે જ્યારે સ્થળ ઉપર આવશો ત્યારે જ જણાવીશું. તો વહેલામાં વહેલી તકે દોડો, ભાગો અને જલ્દીથી ઘોઘંબાની અંદર પ્રાઇમ લોકેશન, શાંત વાતાવરણની અંદર તમારા પોતાના મકાન માટેનો પ્લોટ નજીવી કિંમતની અંદર ખરીદી અને સ્વપ્નાનું ઘર બનાવો.